Notty chokra.
એલા, હવે તો ઉત્તરાયણના 2 મહિના જ બાકી રહ્યા છે. હાલો હાલો, હવે પતંગ ચગાવવાનું ચાલુ કરવું જોઈએ.
ભાઈ, તારી પાસે કાંઈ પતંગ બતંગ છે? આ વખતે તો હવે 2 મહિનાની જ વાર છે ઉત્તરાયણની.
ભાઈ, આજકાલ તો ગાય ગા ખેર આવી ગઈ કા?
ભાઈ, ખેર એટલે હું?
ભાઈ, ભૂલે દોડો કે ભાઈ, કાઠિયાવાડી શબ્દ છે આપણો.
ઈ બધું ગયું માય. ભાઈ, તારી પાસે પતંગ બતંગ છે કે?
ભાઈ, મારી પાસે થોડી પતંગ હોય, સિંહણીયો દોરો હશે કાંઈક માળિયામાં. ભાઈ, તું કઈ અવાજ ન કરતો, મામીનું કામનું વસ્તુ છે, માળિયામાં પડ્યું છે ને, હળુગીનું લઈ લો.
હા.
ભાઈ, દોરાનો તો મેળ થઈ ગયો છે, પતંગ ક્યાંથી મેળ કરવો?
અડડિયા.
ભાઈ, આઈડિયા ન હોય, આઈડિયા હોય.
તો ભાઈ, એવી તો ભૂલ આગળ રાખે. આપણે છે ને, તું કાગળ લેતા આય અને હું હળી લેતા આવું. આપણે બે પતંગ બનાવી. હાલ હાલ.
એ પણ હારી બને છે ને?
એક નંબર બનાવવાની છો ભાઈ.
અરે, તું કેમ ભાઈ?
શક્ય તો ખરી ને?
અરે, કાયદેસર સગત ને. હવે ટેપટી મારવાની હવે.
ક્યાં કરવાની?
અહીંયા અહીંયા બધે.
આ ટેપટી મારી જો ભાઈ બંધ.
તારી હા, રેડી ને? હાલું હાલું. અહીંયા ચેરો ખોવાઈ ગયો. ભારે કરી લાગ્યો તું લડતો એને તે પણ આવ.
ચડી ગયો. તું સારું લાગે મિત્ર. વિડિયો વિડિયો કવડી ગયા લાલ કીધી જરા તારી ના.
હવે આ પકડે નકર પાછો વયો લાહે.
ભૈયા જો કે પકડ્યો તો મારો ભાઈ. એટલે આ તો ઊંધી હળી છે.
આ તો ભારે કરી, હવે શું કરું? હાલ છે ભાઈ, સચ છે.
તું ભાઈ ટેપ પટ્ટી વગાડમાં અને હાલ ચાલ, હવે કાયગા બનાય.
ભાઈ, આમ પકડ દે. ઉપર આમ વયો રા. હા ભાઈ,
એટલે મસરા બહુ છે નહીં આયા?
હા, આ બેહવું નતું, તું કહેતો તો આ બેહવું એમ ને હાવ.
અબે ટેપડે કાંઈ જલ્દી કટકો કર. ગુમ થઈ ગયો ભાઈ. અરે
ટીકડી ભાઈ.
એ.
હું છે?
અરે બોલમાં ટીકડી ભાઈ છે, ટીકડી ભાઈ રાવજો ને રાવજો ને.
હા, પણ તમે શું કરો છો અહીંયા?
અમે પતંગ બનાવી છે.
પતંગ બનાવો, પૈસા નથી?
પૈસા નથી એટલે તો પતંગ બનાવી છે.
અને તું શું પતંગ હામું જો? તને પતંગ નહીં મળે કઈ. લે, હામું જોતો હોય તો હાલ નીકળ. ઢીલમાં ઢીલમાં, બરોબર બરોબર. હલવાઈ ગઈ ક્યાંક.
એટલે ઓલા સડાઈ હોતન કીધું હોય.
ઓ હે.
એલા હલવાણી જગાઈ.
આ જો લે, આપણે પતંગ હલાણ જો ને દાંત કાઢે.
કેમ દાંત કેમ કાઢો છો?
અય ઓલાની ગઈ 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 ગઈ. એલા જો હલવાણી લે. એલા કટકો થઈ ગયો. વિટાઈ વાલ વિટાઈ.
લે લ્યો.
આની થાય ઓપા મગજની.
જો જો, એને ગઈ ને.
ઓય, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
હું છું પણ ટીકડી ભાઈ.
પૈસા છે?
આની પાસે છે.
હા ભાઈ, છે ને 10 રૂપિયાની નોટ છે ભાઈ, ફાટલી હાવ.
આટલી તો ફાટલી લાવ. આ તો ટેપટ
હાલો, હમી કરી નાખ, હાલો.
હાલો હાંતો.
લગાડ લે ટેપટ આકડી ના નો હરખી થઈ. રેડી થઈ ગઈ.
હાલો.
હાલે જા, પતંગ લઈ આવે. જેટલા આવે એટલા લાવજો હો.
હાલે.
અરે ટીકડી ભાઈ, ટીકડી ભાઈ, એક પતંગ આવી.
પણ આ એક પતંગ જ કેમ આવી?
એ ફાટલી નોટ ભાળી જાવ તો એક જ પતંગ આવશે એમ.
એક તો એક હાલે, એક આંગળીયા બાંધ, હાલ કાંઈ કા.
સગાઈ સગાઈ ભાઈ.
ઉભા રહો છોકરા. આમાં જો ચપ્પર ઘાવી પડે એમ છે, આ નહીં શકે એમ ના. ઉભા રહો, હું ચપ્પર ઘાઈ દઉં પછી સગાવો તમે. એ લ્યો, આ શું થયું?
એલા ટીકડી.
ભાઈ મારો મારો.
મારો હાલ.
મારો મને સકાવો ને તો મારો ને. આને મારો. મારો.